તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે જે ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે, આ ચંદ્રગ્રહણની કઈ કઈ રાશિ ઉપર કેવી કેવી અસર જોવા મળવાની છે, આ ચંદ્રગ્રહણ કેટલા વાગે શરૂ અને કેટલા વાગે પૂર્ણ થવાનું છે, આ ચંદ્રગ્રહણ પૃથ્વીના કયા કયા દેશોમાં દેખાવાનું છે, શું આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ ચંદ્રગ્રહણને કારણે ગુજરાતના કયા મંદિરોમાં આરતી અને દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, તો કયા મંદિરો સંપૂર્ણપણે બંધ રહેવાના છે, તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તેમજ આ ચંદ્રગ્રહણ દરમિયાન કઈ કઈ કાળજી રાખવી, એટલે કે આ ચંદ્રગ્રહણ દરમિયાન શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં આપણે મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચંદ્રગ્રહણને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ તો તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણ એક ખગોળીય ઘટના છે, પરંતુ jyotish અને ધાર્મિક દ્રષ્ટિકોણથી તે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસનું છેલ્લું ચંદ્રગ્રહણ આજે એટલે કે સાત સપ્ટેમ્બરના રોજ થવા જઈ રહ્યું છે અને આ દિવસે ભાદ્રપદ મહિનાની પૂર્ણિમાની તિથિ પણ છે. ચંદ્રગ્રહણ આજે રાત્રે નવને સત્તાવન વાગ્યે શરૂ થશે અને રાત્રે એકને છવ્વીસ વાગ્યા સુધી ચાલવાનું છે. આ ચંદ્રગ્રહણ દરમિયાન દરેક વ્યક્તિએ કેટલીક બાબતોનું ધ્યાન રાખવાનું છે, નહીં તો ગ્રહણ જીવન ઉપર પ્રતિકૂળ અસર પણ કરી શકે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે કઈ કઈ રાશિના જાતકો ઉપર આ ચંદ્રગ્રહણની કેવી કેવી અસર જોવા મળવાની છે. મિત્રો, સૌપ્રથમ મેષ રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા અગિયારમા ભાવમાં થવાનું છે અને અગિયારમું ભાવ આવક અને ઈચ્છા પૂર્ણતા સાથે સંબંધિત છે. આ ગ્રહણની અસર તમારા માટે સારી રહેશે, તમને ખુશી જોવા મળશે. ત્યારબાદ વૃષભ રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા દસમા ભાવમાં થશે, જેનો અર્થ એ છે કે આ ગ્રહણ તમારા અને તમારા પિતાના કરિયરને અસર કરશે. તમને આના તમારા પિતાના માનસિક સમસ્યાઓ હોઈ શકે છે, તેથી માનસિક સમસ્યાઓ દૂર કરવા માટે ભગવાન શિવની પૂજા કરી શકો. મિથુન રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા નવમા ભાવમાં થશે, જેનો અર્થ એ છે કે તમારા ભાગ્યને અસર કરશે.
આ તમારા જીવનમાં ઉતાર ચઢાવ લાવશે. તેથી ચંદ્રદેવના અશુભ પરિણામોથી બચવા અને શુભ પરિણામો સુનિશ્ચિત કરવા માટે તમારે દાન કરવું જોઈએ. કર્ક રાશિના જાતકો ઉપર કેવી અસર જોવા મળશે તેની વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા આઠમા ભાવમાં થવાનું છે અને આ ભાવ ઉંમર સાથે સંબંધિત છે. આ ચંદ્રગ્રહણની અસરને કારણે તમારી ઉંમર વધશે, તમને નાણાકીય લાભ પણ મળી શકે છે. સિંહ રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા સાતમા ભાવમાં થશે, જેનો અર્થ છે કે આ ગ્રહણ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને અસર કરશે અને તેની અસરને કારણે તમને નાણાકીય નુકસાન થઈ શકે છે. કન્યા રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા છઠ્ઠા ભાવમાં થશે અને આ સ્થાન સ્વાસ્થ્ય, મિત્રો અને શત્રુઓ સાથે સંબંધિત છે. આ ગ્રહણની અસરને કારણે તમારા સ્વાસ્થ્યમાં કેટલાક ઉતાર ચઢાવ આવી શકે છે. તેથી આ ઉતાર ચઢાવથી બચવા માટે યોગ્ય અને ધ્યાન કરો. ત્યારબાદ તુલા રાશિના જાતકો વિશે જો વાત કરવામાં આવે તો આ ચંદ્રગ્રહણ તમારા પાંચમા ભાવમાં થશે. આ ચંદ્રગ્રહણની અસરને કારણે તમને કેટલીક શારીરિક સમસ્યાઓ થઈ શકે છે. તેથી આવી સમસ્યાઓથી બચવા માટે શારીરિક રીતે સક્રિય રહો. વૃશ્ચિક રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા ચોથા ભાવમાં થશે અને ચોથું ભાવ માતા, જમીન મિલકત અને વાહન સાથે સંબંધિત છે. આ ગ્રહણની અસરને કારણે તમને તમામ પ્રકારના લાભ મળશે, તમને નાણાકીય લાભની તકો પણ મળશે. ત્યારબાદ ધન રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા ત્રીજા ભાવમાં થશે અને ત્રીજું ભાવ ભાઈ બહેનો સાથે સંબંધિત છે. આ ગ્રહણની અસરને કારણે તમારા ભાઈ બહેનોની સંપત્તિમાં વધારો થશે. આ સાથે તમને તેમના તરફથી નાણાકીય સહાય પણ મળી શકે. કર્ક રાશિના જાતકો વિશે વાત કરીએ, મકર રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા બીજા ભાવમાં થશે અને આ ઘર ધન સાથે સંબંધિત છે. આ ગ્રહણની અસરને કારણે તમને તમારા ધન વિશે થોડી ચિંતાઓ હોઈ શકે. તેથી આ ચિંતામાંથી મુક્તિ મેળવવા માટે તમારા ઈષ્ટનું ધ્યાન કરો. ત્યારબાદ કુંભ રાશિના જાતકો ઉપર કેવી અસર જોવા મળશે તેની વાત કરીએ તો આ ચંદ્રગ્રહણ તમારા પહેલા એટલે કે લગ્ન સ્થાનમાં થશે. આ ગ્રહણની અસરને કારણે તમે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતિત હોઈ શકો છો. તેથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે તમારે યોગ્ય ખાવું અને કસરત કરવી જોઈએ. ત્યારબાદ મીન રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ગ્રહણ તમારા બારમા ભાવમાં થશે, એટલે કે તમને પરિવાર વિશે થોડી ચિંતાઓ હોઈ શકે છે. તેથી પરિવારની ચિંતાઓથી મુક્તિ મેળવવા માટે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ.
દર્શક મિત્રો, આ તો વાત થઈ ચંદ્રગ્રહણના સમયગાળા અને આ ચંદ્રગ્રહણની કઈ કઈ રાશિ ઉપર કેવી કેવી અસર જોવા મળશે તેના વિશે. પરંતુ હવે જ્યારે ચંદ્રગ્રહણ શરૂ થઈ જાય ત્યારે આ ચંદ્રગ્રહણના શરૂ થવાના સમયગાળાથી લઈને પૂર્ણ થવાના સમયગાળા દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, એટલે કે શું કરવું અને શું ન કરવું જોઈએ તેના વિશે માહિતી મેળવીએ. જેમાં સૌપ્રથમ ચંદ્રગ્રહણના દિવસે શું કરવું જોઈએ તેના ઉપર એક નજર કરીએ તો ચંદ્રગ્રહણના દિવસે દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે ચોખા, દૂધ, ઘી, સફેદ વસ્ત્રો, ચાંદી વગેરેનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓનું દાન કરવાથી ચંદ્રદોષ દૂર થાય છે અને પૂર્વજોના આશીર્વાદ પણ મળે છે. ચંદ્રગ્રહણ દરમિયાન મંત્રોનો જાપ કરવાથી પણ તમને લાભ મળે છે. આ દિવસે ભગવાન શિવના મંત્રો, ખાસ કરીને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. તો આ સાથે તમે ચંદ્રના મંત્ર ઓમ શ્રમ શ્રીમ શો સ ચંદ્રમાય નમઃ નો જાપ પણ કરી શકો છો. મિત્રો, ગ્રહણના દિવસે ઈષ્ટદેવના મંત્રોનો જાપ કરવાથી પણ તમને શુભ ફળ મળે છે. આ દિવસે તમે પૂર્વજો માટે શ્રાદ્ધ, જાપ, હવન અને તર્પણ વગેરે પણ કરી શકો છો. ગ્રહણ દરમિયાન ધાર્મિક પુસ્તકોનો અભ્યાસ કરવો પણ શુભ માનવામાં આવે છે. ગ્રહણ સમાપ્ત થયા પછી તમારે સ્નાન કરવું અને નકારાત્મકતા દૂર કરે છે. ગ્રહણ પછી ઘરમાં પૂજા સ્થાન સહિત સમગ્ર ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. દર્શક મિત્રો, આ તો વાત થઈ ચંદ્રગ્રહણના સમયગાળા દરમિયાન શું કરવું જોઈએ તેના વિશે, પરંતુ હવે આ ચંદ્રગ્રહણના સમયગાળા દરમિયાન શું શું ન કરવું જોઈએ, એટલે કે કઈ કઈ બાબતની કાળજી રાખવી જોઈએ તેના વિશે પણ માહિતી મેળવીએ. તો જ્યારે પણ ચંદ્રગ્રહણનો સૂતક માન્ય હોય ત્યારે તમારે ઘણી સાવચેતી રાખવાની હોય છે. તમને જણાવી દઈએ કે વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ભારતમાં પણ દેખાવાનું છે અને તેનું સૂતક પણ માન્ય રહેવાનું છે. તમારે આ દિવસે હું કહું તે પ્રમાણે ભૂલો ન કરવી જોઈએ. જેમાં ચંદ્રગ્રહણના દિવસે નકારાત્મક શક્તિઓ ખૂબ જ સક્રિય હોય છે, તેથી તમારે આ દિવસે ભૂલથી પણ દેવી દેવતાઓની મૂર્તિને સ્પર્શ ન કરવો. આ સાથે ઘરમાં પૂજા સ્થાનને લાલ કે પીળા રંગના કપડાથી ઢાંકીને રાખવું જોઈએ. આ દિવસે તમારે તુલસીના છોડ, પીપળા, વડના ઝાડને સ્પર્શ કરવાનું પણ ટાળવું જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર આમ કરવાથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. ગ્રહણના દિવસે નકારાત્મક વાતો કરતા લોકોને ન મળો. તમારે આ દિવસે નકારાત્મક સ્થળોએ જવાનું પણ ટાળવું જોઈએ. આ દિવસે શારીરિક સંબંધો બાંધવાનું પણ ટાળવું જોઈએ. આમ કરવાથી તમારે શારીરિક અને માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
ગ્રહણના દિવસે વધુ પડતી વાતો કરવાનું પણ ટાળો અને ભૂલથી પણ ઝઘડો કે દલીલ ન કરો. આમ કરવાથી તમારા પારિવારિક જીવનની ખુશી છીનવાઈ શકે છે. આ દિવસે તમારે સોય, કાતર, છરી વગેરે જેવી તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ કરવાનું પણ ટાળવું જોઈએ. ચંદ્રગ્રહણના દિવસે નખ, વાળ વગેરે કાપવા ઉપર પણ શુભ માનવામાં આવતું નથી. તો ગર્ભવતી સ્ત્રીઓએ આ દિવસે બહાર જવાનું ટાળવું જોઈએ. આ સાથે સગર્ભા સ્ત્રીઓએ પણ તીક્ષ્ણ વસ્તુ હાથમાં ન રાખવી જોઈએ. હવે મિત્રો, આ ચંદ્રગ્રહણને કારણે ગુજરાતના કયા મોટા મોટા મંદિરોમાં પૂજા અને આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે તેના વિશે વાત કરીએ તો આ ચંદ્રગ્રહણને કારણે ખાસ કરીને જગત મંદિર દ્વારકા, તો આ બાજુ શ્યામળાજી, પાવાગઢ મંદિર અને અંબાજી મંદિર ઉપરાંત સોમનાથ મંદિર તથા ટ્રસ્ટ હસ્તકના તમામ મંદિરોમાં દૈનિક પૂજા આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો સોમનાથ ટ્રસ્ટ મંદિર અને હસ્તકના તમામ મંદિરોમાં દૈનિક પૂજા અને આરતી પણ નહીં થાય તેવી અપડેટ મળી છે. તમને જણાવી દઈએ કે પ્રભાસ પાટણ તારીખ છ થી લઈને સાત September બે હજાર પચીસના રોજ ભાદરવી પૂનમના ચંદ્રગ્રહણ હોય. શાસ્ત્રોક્ત રીતે ચંદ્રગ્રહણ પ્રભાસ ક્ષેત્રને સ્પર્શતું હોવાથી પાળવાનું આવશ્યક હોય. જે અનુસંધાને સોમનાથના સ્થાનિક સમય પ્રમાણે નીચે મુજબ વેદ, સ્પર્શ, મધ્ય, મોક્ષ વગેરે થાય છે. શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટ તથા હસ્તકના તમામ મંદિરોના મધ્યાહન પૂજન આરતી તેમજ સાયં આરતી સહિત નિત્ય પૂજા, જેમાં ગંગાજળ અભિષેક, બિલ્વ પૂજા, ધ્વજા પૂજા, સોમેશ્વર મહાપૂજન, યજ્ઞ અને રુદ્રાભિષેક, પાઠાત્મક અનુષ્ઠાન ગ્રહણ દરમિયાન બંધ રહેશે. ચંદ્રગ્રહણ દરમિયાન મંત્ર જપનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. શ્રી સોમનાથ મંદિર તેમજ ટ્રસ્ટ હસ્તકના તમામ મંદિરોમાં ગ્રહણ મોક્ષ બાદ તારીખ આઠ September બે હજાર પચીસના રોજ પ્રાતઃ દૈનિક પૂજા અને આરતી પુનઃ પ્રારંભ થઈ જવામાં આવશે.